રામ જ્યાં હે ના આયા ના આવે રડુ ના વગર પગે હેડ્યા વગર સોના મના હેડ્યા આવ.
એટલે ભગત, તમારે શું હતું કે મને?
હે, આ રેત ચાલી, આ રેતરીક ની ઈ મારી લોબો કે મારી
હા, છે આ શેની રીત? હા હા, તો જેને લાવી હોય ની રીત તે લાવી છે.
તમે લાવી
હે, તે લાવી એમ ને?
મેં
એટલે આ રીત તે લાવી હોય તો તારી, અને લોબે લાવી હોય તો લોબાની.
આ મારી તો લોબો કે છે મારી આ લો આ રેત છે મારી
એમની પર રેત. હા, તો સરપંચને બોલાવાના તમારે એમ કહું.
તો સરપંચ
એક બાજુ રાવણા બેઠા ને રાવણામાં સંપલ ના આવતા નહીં પૈસા, શું કરવાનું?
હવે હવે હોટ નથી આવ્યો સરપંચ આવતા નહીં અરે આટલી હોટ નથી આવ્યો.
હે હે,
આ આખા મારા મેચ નો કે નહીં ના પાડ દઉં કે હોટ ના આવતા.
એટલે ભગા આમ તાક દે તો ધોલાઈ ધોલાઈ હું લઈશ, ધોલાઈ ધોલાઈ લઈશ.
ના નથી આવ્યો.
હે,
સરપંચ હોય તારા ઘરનો.
એમ ના ભગા, હું શું કહું યાર, આપણે બે થઈને જા લોબાને ઘરે.
હા અરે એમ રાખો અને હોટ નહીં મળે પાછું.
હે હે
અમારે 50 હો હોટ તો હશે જ.
હે, પછી હા, હશે હશે, અત્યારે કેવું પડે.
હા હા
હેડો તારે લોબાને ઘરે જવું.
હાલો
મારી નહીં પણ તો રીત તો હું મારો હક્કાય ભાઈ કે ભગુ મારાથી બીએ છે એટલે સરપંચ આ ફેર વટ તો હું ભૂરેવાનો હું આ વટ સર ઠેકા બા
હે હે, ઠેક બા, મને તું કહો સરપંચ, કહો સરપંચ આગેવાન.
સરપંચ આગેવાન તો પણ આવતા વટ મૂકું શું હતું
હે, એટલે તમે આવતા વર્ષે એટલે શું સમજો? હે
એટલે હું ભૂરેવાનો છું. આ બધાને વટ મને મળવાના
હા રેતી ક્યાં?
હે,
મારી
હા
એક બાજુ તમારી મેરેજ હોય બેબીની તો મને બોલાવે છે ને વટિયા ના હાલવાનું તમને.
હા હા અહીંયા હોટિંગમાં ઊભા રહેતા હું આલું.
હા, હે, એ હું એમ એટલે જપી.
હા
હે, તમારે વોટિંગમાં ભૂલ્યો ને, પણ હાલ ફેર તમારી ટિકિટ કટિંગ છે.
જમ
હે, તમે નોંધાઈ મને મેન પહેલથી નોંધાઈ રાખી છે.
હા હા તો પેસી લુધાઈ.
હમ હમ
હા તો હું એને શેર લુધાઈ.
હે, એ નોંધાઈ કે ન નોંધાઈ એમ ટિકિટ કટિંગ છે.
હા હા હે
હું કેમ કે તમારો વોટ મને આવવાના.
હા રેતી લાવશો તો નકટ તમારે
હા ને, જો સંજયના ઘરના બધા વોટ મને, પછી શું કહેવાય, શું નામ છે, બલુના વોટ બધા મારા, બલુના 200 છે પાછા એ બાજુ, એ બાજુના એ તમારે 100 છે બસુના, બલુના બસુના છે, એટલે બલુના બે 200 છે.
બલ આમાં મકા હો છે. હા એ તો આમાં નથી આવ્યો તો બલુ કરી લો મનથી આવે હોટ તમારે. એટલે હાલો એટલે અમારે રેત લાવવાની તો હોટ આલી ને તમારે ટિકિટ કરી ને એવી
સરપંચ
હમ
રીતે હોટ કરી છે.
આ ફેર મારે બધે વોટ આવી જાય. સંજય ઓઢો ઓઢો ને મેં
અલા લોબા, તમે સરપંચ અમે માપે બોલો તો સારું વાત છે ને કે તમારે ઘરના નળિયા
ભલે આ તો પણ હવે સરપંચ હું છું, હવે હું સરપંચમાં ભોરે છું.
ઘરના નળિયા પગના તળિયા.
પણ સરપંચમાં હું ભોરેવાનો છું એટલે સરપંચ અડધો હું થઈ વાત સાંભળો.
હા, એમ આવે. હે હમ હમ હમ
સંજય રે ને, સંજય કર મેં 10,000 માગતો હતો. સંજયને કીધું કે તારા પૈસા નહીં મારે જોતા, તું મને વોટ આલી તારા ઘરના બધે.
હમ
અને ઓલો ખેર બલુકાલ્યો એ મારા ઘરેથી બે ઓલા આવે ને ગોઠિયા ખાઈને જતો રહ્યો હતો.
હમ હમ
એ
એના હોય હું બે પડે કા એ ચામાં ખાઈને જતો રહ્યો હતો.
બે ગાંઠિયા પરે કા બે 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 ગાંઠિયા કાંઈ ના થાય છે કાંઈ. હે,
હું કે હું તને વોટ આલીશ.
એવું એમ?
એ હે, હવે પણ ટિકિટ નથી તો આપણે વોટ ક્યાંથી આલશે?
આપણે કરવાનું આવે કરવાનું.
આ ભગાવાળા આવો.
તમારે ઈ વોટિંગનું પછી વાત આપણે ઈ પછી.
એ પછી, એ પછી.
હજુ તો વાર છે થોડું.
હા, એ પછી.
હું શું કહું રહો, તમારે રેતીનું શું હતું ડાકો?
એ રીતિમાં શું હતું?
હમ.
રેતી તો મારી.
આ કે મારી રીતિ, હું કહું મારી રીતિ, એટલે રેતી સહી મારી ના હક કરીને બેઠા.
મારી
કાન કોણે બે ટોલા નખાયા?
મેં
બે.
હે, મેં બે તોલા નખાયા હતા.
મેં
હે
ઓય, અને અડધું તોડવા લઈ જતો રહ્યો.
મેં નખાય. હું આથી મારે નથી હું
કે ભગા કાજી માની છોકરીને તે નખાય?
માની છોકરી મેં ના ખાય બસ.
હે, તું કાજી માની છોકરીને તે નખાય?
હું છોકર નહીં ખાતો.
અરે તારા ધોર ભેગા દોધ પાડી લાવી લોબા, તને જૂઠું બોલતા શરમ આવી એમ કહું છું.
હા, સાચી વાત ઓય,
હે હે, હાચી વાત ને? એમ કહો, સપોર્ટ પૂરો.
સપોર્ટ પૂરો અને હોટ
હે
એટલે ધોલ ભેગા.
કટ, અને હોટ
ભગા, વાત
હમ.
કટ.
હે
ભગા,
હા
હમ
ભગા, તને રીત મારી મેં તને હાલી.
હા
હમ.
હા, તારી ચાથી મારી દે છે.
હા, તારી રીત તને હાલી અને વોટ બધા બનાવી દીજે અને તને હું તારા ઘરે.
હા, પણ કેવા તો દો સરપંચ એમને એમ, પણ કેવા તો દો એમને ટિકિટ છે મળવાની છે.
સમાધાન મેં કરાવી પાહો કે તું ધોલ ભેગા દોધ પાડી ટિકિટ મળેલી પડી છે ને.
સારું, એવું છે તો વોટ ના આલું, વોટ ના આલું, એને જ આલીશ, તમને આલીશ બસ.
ઓય, દોધ પાડી લાખી પાહો એમ કહું છું ને તાર. હું બસ હોય હો મારા આવજો, એક હોટુલી બાદ નતા આવજો.
હા, રાશી તો બે નહીં રાશી, હાલ રાશી નહીં, તમારે કને આવશે એમ કહું છું.
ભગા એ કન ધોલ ભેગા દોધ પાડ્યા હતા ને એવી રીતના એવી રીતે તારા 40 32 32 પાડી દઈશ બહાર.
વાત નહીં.
40 ચમ જાતા નહીં મોઢેથી.
મારે એમ ઈચ્છા છે.
તમે જમીન આલી, જમીન છો રેતી આલી કે નહીં?
હા, હું રીત આલી હાલી અને વોટે મને આલે, એને આલે એટલે
હા, રેતી હાલ.
હે,
હું
સાચી વાત, આમાં આપણને જાદી ખબર નહીં પડે.
હા,
તમને ટિકિટ નહીં મળવાની.
ચમ
મળી ગયો જો કરી કંઈક કરાવું, સરપંચ છું હું.
હે સરપંચ પણ એમાંય સરપંચની ટિકિટ થાય
હે
પણ સરપંચ તો આપણા ગામના, બાર ગામના ના ચાલે.
છે વોટ. ઓય,
એટલે પાંચ ગામમાંનો આગેવાન કેવું હું,
પણ તે એ ગામમાં બીજા ગામમાં પણ સરપંચનો આગેવાન હોય ને તમારા ગામનું.
પણ પોસ્ટ ગામ તો થઈ ગયા ને. ટિકિટ લો એ મગા તમારી ચા ચાલે.
પણ આટલા આટલા ગામડે હું આગેવાન છું.
હે હે પણ એ એટલા ગામમાં હું પૈસા ખબર બેઠો છું.
આટલા ગામ, બાર ગામ તો નહીં.
સપોર્ટ પૂર સપોર્ટ ન કે ધોલ ભેગા.
સપોર્ટ બોલો ને તાર.
હે હે,
હા હા, હું તો હાસું કહું
પણ તમે ગો ને પોસ ગોમાના, પોસ ગોમાના ને હું પૈસા આપીને વોટ લઈ લઈશ.
મારો જો જૂઠું બોલ્યો જાય છે. આપણે જાજુ અહીં કઈ ઉભું રહેવાય એમ નહીં.
નથી.
તું તે રેતી રેતી તારે સમાધાન કરાય પરો.
રેતી આલી મને અને તે મને વોટ આલે ને હું રેત પર કરું.
હાલ દીધું.
તું તાર છે ને તારું મકાન અહીંયા કન કરી પરો.
હા, રેડી, હવે કઈ નાખું ઢાબા વાપર.
હો હો કરી પરો. હે, ધાબા વાળું કરે, પતરા વાળું કરે કે
હમ,
હે, તું ઢાબા વાળા બનાવી ને તો એને તને 80 મુને ખાઈ આલીશ, ખાલી તું
નેવા ના ખાવે.
હા, રેડી.
મને એક વોટ આલ.
રેતી હા તું મરી હેડ્યો તો અને આ શું 80 નખાય આલે કે?
હાચી વાત. ના આલું એક હોટ, એક હોટ ના આલું.
હે ના આલું મુઈ
હા, તમે જ્યાં સરપંચ છો
મારા ઘરના મન મોટા ને આલે કે નહીં તો એક હોટ ના જાવ તો હવે પાછું તારે શું?
હમ, હાલે
અને તમારે આવશે હેડો.
હેડો
સરપંચ હારજો ને આવજો.
હા, હારજો નહીં, જીતજો ને આવજો.
જે તો આવજો.
હોય. આ મારું SB BALODHAN. આ.